ગેરકાયદે રીતે સુરતમાં રહેતી બાંગ્લાદેશી મહિલાની એસઓજીએ ધરપકડ કરી હતી મૈદરપુરા દિલ્હી ગેટ ચાર રસ્તા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસેથી મહિલાને ઝડપી પાડવામાં આવી હતી તેણીની તપાસમાં સામે આવ્યું કે મહિલાએ ખોટું નામ ધારણ કર્યું હતું અને સાથે જ બોગસ રીતે ખોટા ડોક્યુમેન્ટ્સ પણ બનાવ્યા હતા મહિલાનું નામ રશિદા બેગમ જહાંગીર અલી શેખ હોવાનું સામે આવ્યું આ મહિલા ચાર વર્ષ પહેલાં બાંગ્લાદેશી એજન્ટ મારફતે પશ્ચિમ બંગાળથી ભારતમાં આવી હતી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ